નમસ્કાર મિત્રો, આજે ભૂતિયાની પાછળ 10 જાસૂસો લાગ્યા છે અને સંતાઈ અને પીછો કરી રહ્યા છે. ત્યારે ભૂતિયો પણ યુક્તિ કરે છે અને એમને સાંભળતા એવી વાત કરે છે કે મને રાત્રે દેવી સપનામાં આવ્યા હતા અને આ જ જગ્યા ઉપર એમની મૂર્તિ દટાયેલી છે, પરંતુ અત્યારે આપણે એ મૂર્તિ ખોદવી નથી, પરંતુ આવતીકાલની રાત્રે કોઈ હોય ના ને એવી રીતે આપણે આ મૂર્તિને ખોદી અને અહીંયાથી લઈને ચાલ્યા જશું અને અત્યારે અહીંયાથી ચાલ્યા જઈએ. અને આમ આટલું કહી અને ભૂતિયો અને એના સાથી મિત્રો તો ત્યાંથી ચાલી નીકળે છે. પરંતુ ભૂતિયાની આટલી વાત સાંભળતાની સાથે તો પેલા કાળા માણસો અને જંગલી માણસો ખૂબ જ રાજીના રેડ થઈ જાય છે અને પછી ત્યાં આવી અને તેઓ ત્યાં ખાડો ખોદવાનું શરૂ કરી નાખે છે. અને હવે તો એમને એમ થઈ ગયું છે કે મૂર્તિનું રહસ્ય આપણને મળી ગયું છે અને મૂર્તિ અહીંયા દટાયેલી છે, તો ભૂતિયો હવે ગમે ત્યાં જવું હોય ત્યાં ભલે જતો, હવે એનો પીછો કરવો નથી. અને આ મૂર્તિને ભૂતિયો કાલ ખોદવા માટે આવે એ પહેલાં અત્યારે આ મૂર્તિને ખોદી અને અહીંયાથી લઈને ચાલ્યા જઈએ. અને આમ આટલી વાત કરી અને ત્યાં દસે દસ માણસો ત્યાં ખાડો ખોદવાની શરૂઆત કરી નાખે છે. ત્યારે આ બાજુ ભૂતિયો અને એના સાથી મિત્રો ત્યાંથી ચાલતા ચાલતા આગળ ચાલી નીકળે છે અને હવે ભૂતિયાની પાછળ કોઈ તેમનો પીછો કરતું નથી. ત્યારે ભૂતિયો કહે છે કે હે સરદાર, કેવી રહી આપણી યુક્તિ? અને આપણે એમને કાંઈ પણ કહ્યા વગર એમનો પીછો છોડાવી દીધો ને? ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, તારી વાત સાચી છે, ખરેખર તારી બુદ્ધિ જબરી છે અને આવું કામ તો તારા સિવાય બીજું કોઈ ના કરી શકે. પરંતુ ભૂતિયા, મને તો એ નથી સમજાતું કે પેલા સિપાહીઓ ખાડો ખોદી ખોદી અને થાકી જશે, પછી એમના મોઢા જોવા લાયક હશે. ત્યારે ભૂતિયો કહે છે કે અત્યારે તો એમને મહા મહેનત કરવા દો, આવતીકાલે જોયું જશે. અને આમ કહી અને ભૂતિયો અને એના સાથી મિત્રો મૂર્તિની શોધમાં આ જંગલમાં આગળ ચાલી નીકળે છે. અને આ બાજુ પેલા માણસો ખાડો ખોદતા ખોદતા બપોર સુધીમાં ઘણું બધું ખોદી નાખ્યું છે, પરંતુ તેમને હજી સુધી કંઈ મળ્યું નથી. તેથી તેઓ એકબીજા વાતો કરી રહ્યા છે કે આપણે આટલો બધો ખાડો ખોદી નાખ્યો છે, એમ છતાં પણ હજી મૂર્તિ બહાર કેમ ના આવી અને એનો કાંઈ સંકેત પણ નથી. ત્યારે જંગલી માણસો કહેવા લાગ્યા કે તમને ખબર નથી કે આ મૂર્તિ તો આજથી હજારો વર્ષ પહેલાં દટાયેલી છે અને અહીંયા ભીલોનું ગામ હતું અને આખું ગામ પાયમાલ થયું છે, તો પછી વિચાર કરો કે મૂર્તિ કેટલી ઊંડી ચાલી ગઈ હશે અને આટલી આસાનીથી આપણને એ મૂર્તિ જો મળી જાય તો પછી આપણા પૂર્વજોએ આમ મૂર્તિ માટે આટલા બધા બલિદાન કાંઈ આમ જ થોડા આપ્યા હશે.
અને આમ પછી તો તેઓ ખોદવાનું ચાલુ કરી નાખે છે અને આખો દિવસ ભૂખ્યાને તરસ્યા ખાડો ખોદતા ખોદતા સાંજ પડી ગઈ છે અને એક આખી ઝૂંપડી આ ખાડામાં ચાલી જાય એટલો ઊંડો ખાડો આ દસે માણસોએ ખોદી નાખ્યો છે. અને હવે તેઓ ખૂબ જ થાક્યા છે, તેથી ત્યાંના ત્યાં જ નિંદ્રાને આધીન બની જાય છે. અને આમ કરતાં કરતાં આખી રાત વીતી અને બીજા દિવસની સવાર થઈ છે. ત્યારે આ બાજુ ભૂતિયો તેના સાથી મિત્રોની પાસે કહે છે કે મિત્રો, સવાર પડી ગઈ છે, હવે તમે બધા પણ જાગી જાઓ અને તમે એક કામ કરો, આ જંગલની આ જગ્યા મને ખૂબ જ સારી લાગે છે અને અહીંયા કોઈ પણ જાતનો ભય નથી, તો તમારે એક કામ કરવાનું છે અને અહીંયાથી જ્યાં સુધી હું પાછો ના આવું ને ત્યાં સુધી અહીંયાથી તમારે એક ડગલું એ ખસવાનું નથી અને હું થોડી જ વારમાં અહીંયા પાછો આવું છું. ત્યારે સુખદેવસિંહ કહે છે કે પણ ભૂતિયા, તું ક્યાં જાય છે, અમને કહીને તો જા. ત્યારે ભૂતિયો કહે છે કે મને એક મારું અગત્યનું કામ યાદ આવ્યું છે, એને પૂરું કરી અને હું હમણાં પાછો આવું છું, પરંતુ ત્યાં સુધી તમારે કોઈએ અહીંયાથી ખસવાનું નથી અને મારી રાહ જોવાની છે. ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, તું કહે એ તો અમે કરવાના જ છીએ, પરંતુ અમારી તને નમ્ર વિનંતી છે કે આ જંગલમાં જાત જાતના હુમલાઓ આપણા ઉપર થયા છે અને હજુ ઘણા થવાના છે, માટે જેમ બને ને એમ બેટા જલ્દી આવી જજે. ત્યારે ભૂતિયો કહે છે કે સરદાર, ચિંતા નહીં કરો, તમને કાંઈ નહીં થાય અને હું હમણાં પાછો આવું છું. અને આટલું કહી અને ભૂતિયો ત્યાંથી ચાલતો ચાલતો જંગલમાં એકલો થોડોક આગળ ચાલ્યો અને આગળ ચાલ્યા પછી તે ત્યાં જઈ અને અદૃશ્ય થઈ જાય છે. અને અદૃશ્ય થયા પછી પેલા માણસો જે ખાડો ખોદતા હતા તેમની પાસે થોડાક દૂર જઈ અને ભૂતિયો ત્યાં પ્રગટ થાય છે. અને પછી ત્યાંથી ચાલતો ચાલતો પેલા જે માણસો આજે વહેલી સવારે ખાડો ખોદવાનું શરૂ કરી નાખ્યું છે ત્યાં પહોંચે છે. અને ત્યાં પહોંચી અને જુએ છે તો ઘણો બધો ઊંડો ખાડો તેમણે ખોદી નાખ્યો છે અને હજી પણ તેઓ ખાડો ખોદતા જ જાય છે, ખોદતા જાય છે. ત્યારે ભૂતિયાને આમના ઉપર દયા આવે છે અને પછી ભૂતિયો મનમાં વિચાર કરે છે કે આ માણસોએ કાલથી લઈ અને આજ સુધી ઘણી બધી મહેનત કરી નાખી છે, તો લાય હવે એમને થોડીક સચ્ચાઈ જણાવી દઉં કે તેમણે જે આ કામ કર્યું છે એની પાછળ એમને કોઈ ફાયદો નથી થવાનો, પરંતુ તેમનું નુકસાન જ છે. આમ કહી અને ભૂતિયો આ માણસોની પાસે પહોંચે છે તો આ બધા જ માણસો મહા મહેનત કરી રહ્યા છે અને ખાડામાં ઉતરી અને હજી સુધી ઊંડો ઊંડો ખાડો ખોદી રહ્યા છે.
ત્યારે ભૂતિયો આ ખાડાની બહાર આવી અને ધાર ઉપર ઊભો રહી અને જોર જોરથી ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો. ત્યારે પેલા ખોદી રહેલા ખાડામાં માણસોએ વિચાર કર્યો કે આ અવાજ ક્યાંથી આવ્યો? અને પછી તો તેઓ ઉપર જુએ છે તો ભૂતિયો હોય છે. ત્યારે ભૂતિયાને જોઈ અને બધા માણસો કહેવા લાગ્યા કે અરે ભૂતિયા, તું છે? અરે આવ, અને તું અહીંયા ક્યાંથી? ત્યારે ભૂતિયો કહે છે કે પણ ભાઈઓ, તમે અહીંયા શું કરી રહ્યા છો અને આ ખાડો શું કામ ખોદી રહ્યા છો? ત્યારે એ માણસો કહે છે કે ભૂતિયા, આ તો તને ના કહેવાય, આ અમારી અલગ વાત છે. ત્યારે ભૂતિયો કહે છે કે એવું છે તો પછી બહાર આવો, શાંતિથી વાત કરીએ. અને આમ એ દસે માણસોને બહાર કાઢી અને ભૂતિયો કહે છે કે તમે જંગલની વચ્ચોવચ અહીંયા ખાડો શું કામ ખોદો છો, મને તો કહો. ત્યારે પેલા માણસોમાંથી એક માણસ કહે છે કે ભૂતિયા, ગઈકાલે અમને એક દેવી સપનામાં આવ્યા હતા અને સપનામાં આવી અને એમણે અમને કહ્યું હતું કે અહીંયા ખાડો ખોદજો, અહીંયા મારી મૂર્તિ દટાયેલી છે અને એટલા માટે અમે અહીંયા ગઈકાલના ખાડો ખોદી રહ્યા છીએ. અને ત્યારે એ માણસની આટલી વાત સાંભળી અને ભૂતિયો ફરીથી હસવા લાગ્યો. અને ત્યારે ભૂતિયાને હસતો જોઈ અને કાળા માણસો પૂછે છે કે ભૂતિયા, તું આમ હસે છે શું કામ? તને અમારી વાત મજાક લાગે છે? ત્યારે ભૂતિયો કહે છે કે ભાઈ, તમે મને ઉલ્લુ સમજો છો? અરે હું બધું જ જાણું છું કે તમે અહીંયા શું કામ ખાડો ખોદો છો. ત્યારે પેલા જંગલી માણસો કહેવા લાગ્યા કે તો બોલ ભૂતિયા, તને ખબર હોય તો અમને જણાવી દે કે અમે અહીંયા શું કામ ખાડો ખોદીએ છીએ. અને ત્યારે ભૂતિયો એ માણસોને કહેવા લાગ્યો કે ગઈકાલે મેં જ તમને કહ્યું હતું કે અહીંયા મને દેવી સપનામાં આવી અને કહી ગયા છે કે અહીંયા મૂર્તિ મારી દટાયેલી છે, એને તમે ખાડો ખોદી અને કાઢી લેજો, કારણ કે મને બધી જ ખબર હતી કે તમે મારો પીછો કરી રહ્યા હતા. અને પીછો કર્યો તો ભલે કર્યો, પરંતુ તમને મારા માણસોથી અને મારાથી દૂર કરવા માટે મેં અહીંયા ખાલી ખોટી એમ જ વાત બનાવી હતી કે અહીંયા મને દેવી સપનામાં આવી અને કહી ગયા છે કે અહીંયા મૂર્તિ છે, અને તમે તો આટલી મારી વાત સાંભળી અને પછી સીધે સીધું અહીંયા ખોદકામ શરૂ કરી નાખ્યું. પરંતુ હે મિત્રો, હું તમને જણાવું છું કે હવે તમારા ઉપર દયા આવે છે એટલે કહી દઉં છું કે અહીંયા કોઈ મૂર્તિ છે જ નહીં, અને એ તો તમે મારો પીછો કરતા હતા ને, એ પીછો છોડાવવા માટે મેં તમારી પાસે આવું નાટક કર્યું હતું. અને ત્યારે આટલું કહી અને ભૂતિયો તો હસવા લાગ્યો, પરંતુ ભૂતિયાની પાસે ઊભેલા એ દસે માણસો એકબીજાની સામું જોઈ અને ગુસ્સા સાથે ભૂતિયાને કહેવા લાગ્યા કે ભૂતિયા, તે અમારી સાથે આવું નાટક કરી અને સારું નથી કર્યું. અરે તને ખબર છે, ગઈકાલે સવારથી લઈ અને અત્યાર સુધી અમે કાંઈ પણ ખાધા પીધા વગર આમ જ આ ખાડો ખોદી રહ્યા છીએ, પરંતુ તે અમને હવે સચ્ચાઈ જણાવી ત્યારે ખબર પડી કે આ તો અમે મૂર્ખ બન્યા છીએ.
ત્યારે ભૂતિયો હસતા હસતા કહેવા લાગ્યો કે તમે આમે મૂર્ખ છો અને તમને એટલી પણ ખબર નથી પડતી કે જો મને સપનું આવ્યું હોય તો હું બીજા દિવસની રાહ શું કામ જોઉં, ત્યારે જ ખોદવાનું શરૂ ના કરી નાખું. અને તમે મૂર્ખ છો અને હવે કહું છું કે અત્યારે તમે તમારા કબીલામાં પાછા ચાલ્યા જાઓ, કારણ કે મારી સાથે રહેશો ને તો હું તમને ઘડી ઘડી મૂર્ખ બનાવીશ. અને આ વખતે તો અમે તમને અહીંયા ખાડો ખોદતા કરી અને મારા માણસો સાથે અમે ઘણા આગળ નીકળી ગયા છીએ, હવે તમે અમારો પીછો નહીં કરી શકો. ત્યારે પેલા કાળા માણસો કહેવા લાગ્યા કે ભૂતિયા, અમે તારો પીછો કેમ ના કરી શકીએ? અને ભલે ને તારા માણસો આગળ નીકળી ગયા, પરંતુ તું તો અમારી સામે છે ને, અને અમે તને આ જંગલમાં એકલો તો નહીં ફરવા દઈએ. અને જ્યારે પણ મૂર્તિ મળશે ને એ મૂર્તિને લઈ અને અમે ચાલ્યા જશું, તમારા હાથમાં નહીં આવવા દઈએ, કારણ કે ગમે તેમ તો આ જંગલ અમારું છે અને આ જંગલના રખેવાળ પણ અમે છીએ અને તમે તો આ જંગલના મહેમાન છો. ત્યારે ભૂતિયો કહે છે કે તમે અત્યારે પાછા ચાલ્યા જાઓ અને તમારાથી હવે કાંઈ નથી થવાનું, અને હું હવે જાઉં છું મારા માણસો પાસે, અને અમે આ જંગલથી ઘણા બધા આગળ નીકળી ગયા છીએ, માટે હવે તમે અમારો પીછો નહીં કરી શકો. ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળી અને કાળા માણસો કહેવા લાગ્યા કે ભાઈઓ, ગમે તે થાય પણ આ ભૂતિયાનો પીછો છોડવાનો નથી અને એ જ આપણા સરદારનો હુકમ છે. અને આટલી વાત સાંભળતાની સાથે તો ભૂતિયો ત્યાંથી જંગલ તરફ દોડે છે. ત્યારે ભૂતિયાની પાછળ પાછળ આ કાળા માણસો અને જંગલી માણસો પણ દોડે છે, પરંતુ ભૂતિયો તો અશ્વની જેમ ત્યાંથી ભાગવા લાગ્યો. અને ત્યારે આ દસે માણસો ભૂતિયાની પાછળ પાછળ દોડે છે અને ખૂબ દોડ્યા, ખૂબ દોડ્યા, અને આમ કરતાં કરતાં ઘણો સમય વીત્યો અને ભૂતિયો તો થાકતો નથી અને એ તો જંગલમાં આમ તેમ આમ તેમ દોડ્યો જાય છે. અને ત્યારે આ દસે દસ માણસો દોડી દોડી અને થાકી જાય છે અને થાક્યા પછી હવે તેમનાથી દોડાય એમ હતું નહીં, તેથી તેઓ ત્યાં જ ઊભા રહી ગયા અને બધા જ ત્યાં ઊભા રહી અને હાંફવા લાગ્યા. અને ત્યાં સુધી તો ભૂતિયો ત્યાંથી ચાલી નીકળ્યો અને પાછો તેના સાથી મિત્રોની પાસે જઈ અને પ્રગટ થાય છે. ત્યારે ભૂતિયાને પાસે આવેલો જોઈ સરદાર અને ભૂતિયાના મિત્રો ખૂબ જ ખુશ થાય છે કે હા, સારું થયું ભૂતિયા, તું સમયસર આવી ગયો, કેમ કે તારા વિના અમને આ જંગલમાં આમ તેમ ફરતા પણ ખૂબ જ ડર લાગતો હતો અને હવે તું આવી ગયો છે તો હવે કોઈ ચિંતા નથી. બોલ, હવે આપણે શું કરીશું? ત્યારે ભૂતિયો કાંઈ બોલે એ પહેલાં તો સુખદેવસિંહ કહેવા લાગ્યા કે ભૂતિયા, ભલે તું અમને કહેવા ના માગતો હોય, પરંતુ સાચું કહેજે, તું પેલા 10 સિપાહીઓની પાસે ગયો હતો ને? ત્યારે આટલી વાત સાંભળી ભૂતિયો થોડોક હસવા લાગ્યો અને કહે છે કે હા, હું એમની પાસે ગયો હતો અને એમની પાસે જઈ અને મેં એમને બધી હકીકત જણાવી દીધી છે કે અહીંયા કોઈ મૂર્તિ હતી જ નહીં અને હું તો ખાલી એમ જ તમારી મજાક કરતો હતો અને મજાકમાં ને મજાકમાં તમે તો આ કેટલો મોટો ખાડો ખોદી નાખ્યો છે. અને હે સુખદેવસિંહ, તેઓ તો ગઈકાલના ખાડો ખોદવા લાગી ગયા હતા અને અત્યાર સુધીમાં તો તેમણે ખૂબ ઊંડો ખાડો ખોદી નાખ્યો હતો, પરંતુ મેં એમની પાસે જઈ અને સચ્ચાઈની વાત કહીને ત્યાં તો બધાના મોઢા ઉતરી ગયા અને તેઓ મને મારી નાખે એવો ગુસ્સો કરતા હતા. અને પછી તો એટલા થાક્યા હોવા છતાં પણ મેં એમને જંગલમાં ઘણા દોડાવ્યા અને પછી એમની પાસેથી હું અહીંયા આવી ગયો છું અને હવે મને લાગતું નથી કે ક્યારેય તેઓ આપણો પીછો કરવા માટે રાજી થશે. અને આમ કહી અને ભૂતિયો તેના સાથી મિત્રોને લઈ અને આગળની દિશા તરફ ચાલવા લાગ્યો. અને આ બાજુ પેલા બધા જ જંગલી માણસો અને કાળા માણસો થાકી ગયા છે, તેથી તેઓ એક ઝાડ નીચે જઈ અને બધા બેસી ગયા અને એકબીજાને કોસી રહ્યા છે કે આપણે ભૂતિયાની ચાલમાં ફસાઈ ગયા અને ભૂતિયાએ આપણને 2 દિવસ સુધી ખાડો ખોદાવ્યો અને એ વાત તો દૂર, પરંતુ આજે પણ તેને આપણને ઘણા દોડાવ્યા છે, માટે આ ભૂતિયાને જીવતો રાખવો હવે આપણા માટે યોગ્ય નથી. અને ભલે સરદારે આપણને ના કહ્યું હોય, પરંતુ આપણે બધા વચન લેવાનું છે કે હવે જ્યાં સુધી આ ભૂતિયાને મોતને ઘાટ ના ઉતારી નાખીએ ને ત્યાં સુધી આપણે કબીલામાં પાછા નહીં જઈએ. બોલો, આ વાત મંજૂર છે? ત્યારે દસે દસ માણસો હાથ મિલાવી અને કહેવા લાગ્યા કે હા ભાઈઓ, તમારી વાત સાચી છે અને આ ભૂતિયાએ આપણને ખૂબ હેરાન કર્યા છે અને આપણને છેતર્યા છે અને આ જંગલમાં કોઈની હિંમત નથી કે આપણા જેવા માણસોને છેતરી જાય, પરંતુ ભૂતિયાએ આપણી સાથે છેતરપિંડી કરી છે, તો હવે આપણે ભૂતિયાને જીવતો નહીં છોડીએ અને જ્યાં સુધી ભૂતિયો આ જંગલમાં જીવતો ફરે છે ને ત્યાં સુધી કોઈ પોતાના કબીલામાં નહીં જાય. અને આવી સોગંદ ખાઈ અને પછી આ દસે સિપાહીઓ ઊભા થાય છે અને ઊભા થઈ અને ભૂતિયો જે દિશામાં ભાગીને ગયો હતો એ દિશા તરફ ડગલા માંડે છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.